કરીશું એક મહત્વના સમાચાર વિશે. તો પૂર્વ ગૃહ રાજ્યમંત્રી વિપુલ ચૌધરી સામે અમદાવાદની કોર્ટમાં ચાર્જ ફ્રેમ કરવામાં આવી. મહેસાણા દૂધસાગર ડેરીમાં રૂપિયા 14 કરોડના બોનસ કેસ મામલે આ કાર્યવાહી કરાઈ. આરોપી વિપુલ ચૌધરી, આશાબેન ઠાકોર અને નિશિત બક્ષી સામે ચાર્જ ફ્રેમ કરવામાં આવી. કેસમાં 2300થી વધુ સાક્ષીઓ તપાસવામાં આવ્યા અને 25,000થી વધુ દસ્તાવેજી પુરાવાઓ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. તો સાક્ષીઓને તપાસવામાં આવ્યા અને કેસ રજૂ કરવામાં આવ્યા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી વિરુદ્ધ અમદાવાદની કોર્ટમાં ચાર્જ ફ્રેમ કરવામાં આવી છે, માહિતી આપશો?
ચોક્કસથી ચાંદની, વાત કરવામાં આવે તો પૂર્વ રાજ્યમંત્રી વિપુલ ચૌધરી સામે જે દૂધસાગર ડેરીની અંદર બોનસ કૌભાંડ કરવામાં આવ્યું હતું, જે 14 કરોડ રૂપિયા જેટલું બોનસ કૌભાંડ હતું, તેની અંદર ત્રણ જેટલા આરોપી છે, જે પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી, આશાબેન ઠાકોર અને નિશિત બક્ષી સામે આજે અમદાવાદની સ્પેશિયલ અદાલત એટલે કે સેશન્સ કોર્ટની અંદર જે ચાર્જફ્રેમની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. સરકાર દ્વારા સ્પેશિયલ પીપીની પણ નિમણૂક કરવામાં આવી હતી. સ્પેશિયલ પીપી તરીકે વિજય બારોટ પણ હાજર રહ્યા હતા અને 2300થી વધુ સાક્ષીઓ તપાસવામાં આવ્યા અને 25,000થી વધુ દસ્તાવેજી પુરાવા સાથે જે સંપૂર્ણ પ્રક્રિયા છે ચાર્જફ્રેમની તે હાથ ધરવામાં આવી છે.
જી, આભાર માહિતી આપવા માટે.